આમ જુઓ મિત્રો, થાંભલા ઉપર કેટલો ઊંચો થાંભલો છે, એના ઉપર તાર બાંધે. જો માણસો છે એના ઉપર, તમને દેખાય છે? અને જો તાર પણ દેખાતા છે. અત્યારે સાંજનો ટાઈમ છે એટલે થોડુંક રિઝલ્ટ બરોબર નથી આવતું અને આપણે ઠેઠ શેટા ઊભા અહીં ચેટલાય તો એ તમને ઝૂમ કરીને બતાવું. જો જોઈ માણા દેખાય ભાઈ, જો દેખાય ને? હું કેટલો શેટો હું, લગભગ અડધો કિલોમીટર શેટો હું અહીંયાથી આ ઝૂમ કરીને તમને બતાવું હું. જો એ માણસ છે. જોઈ લો, આવું કામ કરે. જો જો એ થાંભલો, આ બીજો થાંભલો રહ્યો ને એના ઉપર માણસ છે. જો હજી અહીં મુહૂર્ત થયું છે લાઈન ખેંચવાનું ઉપર. આ પહેલો જ હજી શરૂઆત કરી છે આ બાજુ થાંભલા ઉપર લાઈન ખેંચવાની. જો અને આ બાજુના થાંભલા છે કે લાઈન નથી. જો જો આમાં તમને લાઈન ચાઈ નહીં દેખાતી હોય. જો આ થાંભલો, જો આ ખાલી એમનામ છે. પછી આ જો બીજો થાંભલો, આ લાઈન નથી એટલે જો રાયડું પાડે. અહીં કે મુહૂર્ત થયું છે, હવે ચાલુ થઈ ગયું હવે હવે લાઈન ખેંચવાનું, એટલે હવે થઈ જશે પૂરું. અને હું ઠેઠ ક્યાં ઊભો એ તમને બતાવવા. જો ઝૂમમાં એટલું પાછું ખેંચું હું તો આટલું આ થઈ ગયું આ. અને હું ઠેઠ જો કેટલો છેટો ઊભો હું અહીંયાથી ના તમને ઝૂમ કરીને બતાવતો હતો કેવી રીતે લાઈન ખેંચે એ. જો આવી કંઈક જગ્યા છે, અહીંયા ઠેઠ ઊભો હું તો દી ઠેઠ આટલે આવી ગયો જો. અને એટલે કેમેરામાં થોડુંક રિઝલ્ટ બરોબર ના આવતું. જો આવો કંઈક એરિયો છે, અહીંયાથી ઊભો હું. આ ખાલી થાંભલામાં નથી ખેંચેલો જો તાર, હજી આમાં ખેંચ છે. હવે અહીં કાંઈ ખીચતા આવે છે એટલે હવે આ બાજુ ખીચ છે. તો મિત્રો, આ કેવો હતો બ્લોગ કોમેન્ટ કરી જરૂરથી કહેજો મિત્રો, અને નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.